નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં રેમલ વાવાઝોડું કઈ દિશામાં આગળ વધ્યું, ક્યાં ટકરાશે અને ગુજરાતમાં અસર કરશે કે નહીં અને સાથે ભારે વરસાદ પડવાની પણ આગાહી કરવામાં આવી છે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું. બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલું દબાણનું ક્ષેત્ર સઘન બનીને ભીષણ ચક્રવાતનું રૂપ લઈ શકે છે. હાલ આ ચક્રવાતને લઈને પશ્ચિમ બંગાળના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ચક્રવાતને લઈને જાણકારી આપી છે કે આ ચક્રવાત ક્યાં અને ક્યારે ટકરાશે, રેમલ વાવાઝોડું ક્યારે ટકરાશે. તો આ તીવ્ર ચક્રવાતી તોફાન 26મી તારીખના મધ્યરાત્રિએ પશ્ચિમ બંગાળના સાગરદ્વીપ અને બાંગ્લાદેશના ખેપુપારાના દરિયાકાંઠાને પાર કરે તેવી શક્યતાઓ છે. આ ચક્રવાતી તોફાનની અસરને કારણે 26 અને 27 મેના રોજ પશ્ચિમ બંગાળના દરિયા કિનારાના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. એટલે કે ચક્રવાતી તોફાન 26 મેના રોજ મધ્યરાત્રિએ પશ્ચિમ બંગાળના સાગરદ્વીપ અને બાંગ્લાદેશના ખેપુપારા વચ્ચે જમીન પર ટકરાશે તેવું હવામાન વિભાગનું અનુમાન છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળના કેનિંગથી લગભગ 810 કિલોમીટર દક્ષિણના મધ્યમાં બંગાળની ખાડી પર બનેલું દબાણનું ક્ષેત્ર 25 મેની સવાર સુધીમાં ચક્રવાતી તોફાનમાં વધુ તીવ્ર બને તેવી શક્યતાઓ છે. આઈએમડી અનુસાર ઉત્તર દિશામાં આગળ વધતી વખતે આ દબાણ ક્ષેત્ર વધુ તીવ્ર બનશે અને 25મી મેની સાંજ સુધીમાં ગંભીર ચક્રવાતી તોફાનનું સ્વરૂપ લઈ શકે છે, જેથી પશ્ચિમ બંગાળમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે માછીમારોને 27મી મેની સવાર સુધી ઉત્તર બંગાળની ખાડીમાં દરિયામાં ન જવાની ચેતવણી પણ આપવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે કહ્યું કે ચક્રવાતની અસરને કારણે 25મી મેથી ઉત્તર અને દક્ષિણ ઓડિશામાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા ચક્રવાતના ગુજરાત સહિત મહારાષ્ટ્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં 28 મેની આસપાસ ભારે વરસાદની સંભાવના છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.